નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, બોટાદમાં અત્યારે બોટાદ પોલીસ સ્ટેશનના પીઆઈ ખરાડી સાહેબ બેફામ થઈને રૂપિયા લૂંટે છે, કારણ કે પચાસથી સાઠ જગ્યાએ કે વધારે હોય તો ના નહીં, એટલી જગ્યાએ તો દેશી દારૂના સ્ટેન્ડ ચાલી રહ્યા છે. એક એક માણસ હજાર બારસો પંદરસો લીટર દારૂ ખેપિયા તરીકે ડેલી બોટાદમાં નાખે છે. એવા ત્રણ માણસો છે, ત્રણથી વધુ હોય તો ના નહીં. આવા માણસો પોલીસને પૂરેપૂરા હપ્તા આપે છે અને કોઈ પણ માણસ એમને બતાવો તો કહી દે કે આ ભાઈ પાસેથી દારૂ લાવ્યો છું, એટલે એને કાંઈ પૂછે નહીં. એવી જ રીતે દેશી દારૂના જે સ્ટેન્ડ છે એ ત્યાંથી દારૂ પીને કોઈ પણ માણસ જાય તો એને પોલીસ પકડે તો કહી દે કે ભાઈ આ માણસ પાસેથી પીને નીકળ્યો છું, તો એને પણ પોલીસ છતો કરી દે છે. અને રહી વાત હાવ હાવ ગરીબ માણસ હોય કે જેની પાછળ કોઈ નથી, એવા માણસને પકડી અને કેસ કરતા હોય છે. એ આ છે ખરાડી સાહેબ, બોટાદના પીઆઈ, જે ખરેખર બોટાદ પોલીસ સ્ટેશનમાંથી કોઈ દિવસ બહાર નીકળતા નથી, કોઈ દિવસ લોકો શું કરી રહ્યા છે એ જોતા નથી. ફક્ત ને ફક્ત પૈસા ક્યાંથી આવે એ જ ગોતતા હોય છે. એમનો જે ડી સ્ટાફ છે એ પણ પૈસા જ ગોતતો હોય છે. એટલે અલગ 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 નવા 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 માણસોને ઊભા કરી કરીને દારૂ અને જુગારના ધંધામાં રચ્યા પચ્યા રહે એવા પ્લાન કરતા હોય છે. એ છે બોટાદના પીઆઈ ખરાડી. દર્શક મિત્રો, અને એ સિવાય જે લોકો એમને નડતર હોય, જે એમને હપ્તા ન આપતા હોય અને નડતર હોય, દાખલા તરીકે હું છું તો એમને નડતર છું, તો મારી ઉપર ખોટા કેસ કરવાના, ખોટા કેસ કરીને પાસા તરીકા તરીપાની ધમકી આપવાની. કોઈ પણ કોઈ મીડિયા વાળો હોય એ એમને જે કહેતો હોય કે તમે આ ખોટું કરી રહ્યા છો, કે એમના વિરુદ્ધ કાંઈ લખતો હોય કે એમના વિરુદ્ધ કાંઈ બોલતો હોય તો એને પાસા અને તડીપાર કરવાની ધમકી આપવાની. ધમકી આપવા અને પૈસા લેવા સિવાય બોટાદના પીઆઈ ખરાડી સાહેબનો કોઈ ધંધો જ નથી. આ સિવાય કાંઈ ધંધો જ નથી કરતા. અને એસપી સાહેબ પણ શી ખબર ખરાડી સાહેબ પાસે શું ભાળી ગયા છે અને સરકાર પણ ખરાડી પાસે શું ભાળી ગઈ છે તે ખબર પડતી નથી. નહીતર આમને તો કચ્છભુજ, અંજાર, દાહોદ, ગોધરા આ રીતે ખરેખર મૂકવાના હોય તો એમને ખ્યાલ આવે કે નોકરી કેવી રીતે થાય. તો દર્શક મિત્રો, બોટાદના પીઆઈ ખરાડી છે એ જે એમને નડતા હોય દારૂ જુગારના હપ્તા ન આપતા હોય, એવા લોકોને કહેતા હોય છે કે તમારી ઉપર પાસા કરીશ, તડીપાર કરીશ. જે હપ્તા આપતા હોય છે એવાની ઉપર તો તરી તરી પાંત્રી પાંત્રી પચીસ ઉપર તો કેસ છે જ બધાની ઉપર. એવા કોઈ માણસોને હજી સુધી ખરાડી સાહેબે તડીપારના કાગળ મૂક્યા એવો પણ કોઈ દાખલો નથી. હું કલેક્ટર સાહેબને પણ વિનંતી કરું, પ્રાંત સાહેબને પણ વિનંતી કરું છું કે પચીસ પચીસ કેસ વાળાને નથી તડીપાર કરતા કે નથી પાસા કરતા. એ લોકોની પાસેથી એ દૂધની ગાય છે, દૂધની ભેંસ છે, ઈંડા આપતી મુરગી છે, એટલે એની ઉપર પાસા કરવામાં કે તડીપાર કરવાના કાગળ કરતા નથી. Botad Dastak News, L D Makwana, Botad.